કઈ ગયા મહેમાન?
એ આવો આવો, એ આવો મહેમાન, આવો, રામ રામ.
રામ રામ. તમ આપણે ગુલાબના કાકાનું ઘર છે બાજુ?
એ તો આ અઠે ઝૂંપડું હે, પેલો પાણી પી.
એ બાજુ હે?
હા, પાણી પીએ પેલો.
અને એના ખેતરે જવાનું છે અમારે મળવા.
હા, તો ભાઈ એક એક ખેતર છોડીને એક ખેતર વાય.
અહીંયા જ છે ને? સારું, પાણી બીજું પીને જાય અમે.
હા, બે
આવો હો તમે.
હા, તમે જઈએ, મારે કામ હે.
સારું, આગળ જ છે ને ખેતર?
હા, બસ આ રહ્યા થોડા ઢાળ, થોડા ઢાળમાં હે.
સારું, હેડો. મારે છે હેડાતું નહીં એટલે હું હેડીને જોઉં છે.
તો કોરા કોરા હેડે તડકે.
હા, ગુલાબના કાકાનું ઘર છે હે?
બોલો કાકા.
હા, ગુલાબના કાકાનું ઘર.
ઘર છે એ મારા ભાઈને ખબર નહીં,
અમારી સાથે.
હા
અને બીજું બતાવે તો પછી. હા, હવે તો આવી ગયા ગુલાબભાઈ.
હા, ગુલાબનો કાકાનું ખેતર
હા, આવી ગયા. બચા આવી જ છે.
સારું છે.
હમ
તો ગુલાબ ચા હે?
આ ગુલાબભાઈ, આ જો આ મજૂરી કરે.
લે, ગુલાબ શું કરો છો હોય?
ભાઈ ને મજૂરી કરી આવીએ
આખો દાડો થોડી મજૂરી હોય.
તો મજૂર તો કરવી જ પડે ને,
તાપ ને એટલે ગરમી નહીં,
ગરમીની મજૂરી કરવી જ પડે.
આવા ગરમીની તો ના કરો ને, મજૂર રાખો.
મજૂર તો નહીં રાખતા, અમે જાતે મજૂરી કરવી પડે. હા,
મજૂરી ના હોય, મજૂર રાખો. અને તમારે એવું હોય તો તમે પૈસા આલો.
પૈસા નહીં એટલા કારણે તો હું મજૂરી કરું એકલો.
ના, એવું ના હોય, તમે તારા આરામ કરો ને મજૂર રાખો. લ્યો પૈસા આલો.
હાલો તો પૈસા, હાલો તો મજૂરી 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 વાળાને કરવી.
હા, વીસ હજાર આલું છું, પણ તમારે જોઈતા તો લઈ જાજો તમે તાર.
એ હા, એ હા,
હો, અને આરામથી તમે તારે આરામ કરો અને મજૂર રાખો એમ.
મજૂર ના રાખવા પડશે એમ.
હા, આરામ કરવાનો, તાપમાં મજૂરી ના હોય, આરામ કરવાની. સેતુ તો તમારે ઢગલો પડ્યો હોય. આખી શૂટિંગ લઈ લે. ને રસ્તા નહીં જોઈ લે ને.
એ હા, હું તો બતાવી આ સીધે સીધા એટલે જઈએ એટલે તમને બતાવી દઈએ.
સારું, હેડો, મેળવા આવો તો.
પણ માથું દુખાઈ ગયું, પેલા પૈસા આવી જાય એટલે
એટલો બધો પાવર આવ્યો હરો.
તો માથું
મારો ભત્રીજો ખેતરમાં કામ કરતો હશે, હું જોઈ આવું એ કર કેટલું કામ આવ્યું છે ને, કે મારો ભત્રીજો કેટલું કરે કામ કરે છે એ હું જોતા આવું અને મળતા આવું અને ટિફિનનું પૂછતોય આવું. અરે ભત્રીજા, ચો હેડ્યા?
આ માથું દુખાવા માંડ્યું છે. કાકાએ પૈસા લે છે ને ત્યારથી મારું માથું દુખાવા માંડ્યું છે.
અને કાકા કોણ છે? પૈસા આપે તમને?
પૈસા આપ્યા હતા, માથું બહુ દુખાય.
અને શું થયું તમને? તો કાકાને મૂકતા આવો અને દવાખાને જાતા આવો અને જે ડોક્ટર કહે ને એટલે પૂરું કામ કરવાનું તમારો.
હવે તો અમે દવાખાને જતા આવીએ.
તો મને તો મને ખાલી અહીંયા મેલતા હો
હવે તો તમારે મિલતા આવીએ, તમારે જો જવાનું એટલે તમે મિલતા આવીએ.
એમને. મને ગોમનો છે ને, જો સાધન મળે ને અહીંયા મેલતા હો એમ.
હા, તમને જો સાધન મળે એટલે તમે.
બે
તો તમારે ત્યાં કાકાને મૂકતા આવજો અને દવાખાને જાજો અને ડૉક્ટરને કહેવાનું કે માથું ડૉક્ટર દુખે છે, જે દવા આપે એ ટાઈમસર પૂરી પીજે અને તડકાનું કામ હમણાં મૂક રહેવા દીજે.
ગાડી ઘણી બધી છે. હા હા હા, બરાબર.
ગુલાબ કેટલું છોટું છે?
હા, આવી ગયો, આવી ગયો.
હા રે, હવે આ નજીક જ છે.
હા, આવી ગયો.
મારો મારો મારા માથું દુખાય, મારા દવાખાને જવું.
માથું પકડ્યો હે, પાણી પાવો અમને.
હા, પાણી પાઈ દઈએ.
લો પીવો પાણી,
તમારા તમારા ખેતર છે ને, અમે જા અને ચા પાણી બધું આવી ગયું હે.
એટલે એમ કહેવામાં આવે કે જાડા ઘડાનું પાણી પીવો ને તો
ચા
પાયું તમને
સારું. હા, પાયું.
પાણી અમે ચા પાણી હા પાણી ચાલશે, પણ અમારે પાણી
તમે પીવો, ઠંડુ પાણી હારી.
જાડા ઘડાનું પાણી, જાડા ઘડાનું પાણી.
પીધું એટલે આવી ગયું એમ. ત્યાં પણ ક્ષેત્રે મેળવા આવજો તમારા ખેતર,
હા હા
આવો મેલવા આવો, હેડો.
અને તમારા સાધન મળે ને એ મેળવા આવજો.
હા હા
આવો, સાધન મળે ને એટલે આવો.
ગુલાબ ભત્રીજા, તમને પણ પાણી પાવું તો ઠંડુ કરી નાખું માથું?
હા,
હા, થઈ જશે.
ના થાય, દવા દવા લેવા જા.
દવા દવાખાને જવું પડશે,
દવા દારૂ
હમ હા તો દવાખાને જાઓ.
દવાખાને જવું પડશે.
લાવ મને પાણી પાઈ દો.
માથું છે ને છે સડી ગયો આટલું બધું,
આ પૈસા લે એના કારણે,
તડકે કામ કરવા.
હા
પૈસા લે એના કારણે.
એ તો હવે ઉતરી જશે એમ.
હા, ના ના, એ હવે ઉતરી જાય, હવે ઉતરી જશે.
માથું દુખે, હા, દવાખાને જવું પડશે.
નહીં, હવે ઉતરી જશે.
સારો જો ભૂવો હોય તો બતાવો.
ડૉક્ટરના દવાખાને જવું તો આજ તો રવિવાર ખરો, એટલે ડૉક્ટર રજા છે, એટલે ડૉક્ટરના ઘરે જ જવા દે મને. ડૉક્ટર સાહેબ, મારે માથું કેમ દુખાવા એટલે? બોલો સાહેબ.
માથું દુખાય તમારે?
માથું દુખાય, બે ત્રણ દાડાથી માથું દુખાવા માંડ્યું.
તો હું તમને દવા આપું, ત્રણ ટાઈમ જમીન દારૂ સાથે લઈ લેજો, એટલે તમારું માથું ગમે તે ઉતરી જાય. આ ત્રણ ટાઈમ લઈ લેજો, દારૂ સાથે લઈ લેજો.
દારૂ દારૂ સાથે લેવાનો તો મગજ ફ્રેશ ફ્રેશ આમ થઈ દુખાય. અને દવા તો મળી ગઈ, હવે દારૂ કઈ બાજુ મળશે? બોલો બોલો કાકા, ભુવાજી બોલો.
હા, હું ભૂલાઈ ગયો. હવે શું થાય બેટા?
માથું દુખાય ને એવું બધું થઈ ગયું મને, તો દારૂ લેવા જઈએ, દારૂ કઈ બાજુ મળશે?
તો દારૂ તો મળી જશે, મારા ખિસ્સામાં રહેશે, પણ કેટલાની જોઈએ? કાયમ પીવું પડે
કાયમ જો ડૉક્ટરે સલાહ લઈ લે મને કે દરરોજ મારે એક તમારે લઈ લેવાની દરરોજ એક બોટલ.
લેજો.
કે દવા સાથે દારૂ જોઈએ?
હમ ડૉક્ટરે એમ કીધેલું,
ડૉક્ટર એમ કહેજો. હા, તો મારી પાસે પડ્યું તો છે, એટલે પાંચ પાંચ દાડા તમે આપો, એ પૈસા તો પછી આપી દેજો.
તો આપી દો મને. હા, પૈસા તો તમારે રોકડા આપી દેવો, પણ હું તમને પૈસા પહેલાં આપી દઈશ પાંચસો, તમારે મને દરરોજ એક એક લાઈન આપી દેવાનું.
ના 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 ના, આ તો પછી હાલ એક લઈ લો.
આ એક એક પડી તો હું લઈ લઉં.
હા, તમે કહો દવા દારૂ.
ડૉક્ટરે ચાલીસ ડૉક્ટરે મને સલાહ આપેલી એટલા કારણે મારે લેવું પડે.
હા, તો દવા દારૂ કીધું ડૉક્ટરે, એ એ રીતે તમે કરે જાજો અને ખેતરનું સંભાળતા રહેજો.
હા, ડૉક્ટરે. હવે તો મારી રીતે જ કરવું પડશે ને. ખેતરનું સંભાળીશ, ખેતરનું મારે નહીં સંભાળવાનું, દારૂ મારા દારૂ પીવાનો.
હા હા, એ તો મજૂર કરે.
હા
હા, ના, ખેતરનું મજૂરી કરશે, મજૂર કરશે.
હા, હલો, તમને કેટલા પૈસા આલવાના? હા, પૈસા પાંચસો રૂપિયા રાખો.
ના ના, હાલ પૈસા નહીં. ના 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 ના, પૈસા નહીં જોઈતા.
લો, ના ના, પૈસા રાખો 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 પૈસા. એટલે આજ તો દવા મળી ગઈ, દારૂ મળી ગયો અને પૈસા મળી ગયા. આજ તો મારા જલસે જલસા થઈ ગયા. હવે તો જબરજસ્ત મજા આવી ગયા. હવે ઘરે જઈને મોજ જ કરું ખાલી. હા, હવે ઘરે આવી ગયો, શાંતિ, હવે શાંતિ મળશે. દારૂ પીવો પડશે, દવા ડોક્ટરે આલેલી, દવા પીલું.
ખોટો ખરો બધો ગો.
ડોક્ટરે મને દવા કીધું, દવાનું કીધેલું અને દારૂનું કીધેલું. હવે મને મજા પડી જાય એટલે માથું મારું ઉતરી જાય હવે. હાય, તો બહુ કડક છે આ તો. દવા પી લું હે, દવા દારૂના અંગાત જ દવા પી લેવી હારી. એટલે મને દારૂ અને દવાથી મટી ગયું બધું, માથું દુખતું હતું એ બધું મટી ગયું. મારે હવે દારૂ લેવા જવું પડશે. હવે દારૂ મને પીવાની બહુ ઈચ્છા થઈ ગઈ એટલે મારે હવે દારૂ લેવા જવું પડશે. કાકા પેલા ભેગા થઈ ગયા ને બજારમાં પેલા ગામમાં, તો મારે દારૂ લેવા જવું જ પડશે એની જોડે.
હા બકા, હું છું.
હા કાકા, મજામાં?
હા,
એટલે મારે દારૂ જોતો હતો ને,
આ તો બકા દારૂ તો મળ્યો આવે,
કઈ બાજુ મળશે? તમારી જોડે છે હાલમાં?
મળે હાલે મળી જાય, પણ વાત શું હોય ખબર કે હું કાયમ તમને ઘેર બેઠો આવે જાય.
હા હા, તમારો મારો ફોન નંબર આપી દો એટલે મારે દારૂ પીવો ને તો તમારે ફોન કરતા ફાવે, તો તમારો મોબાઈલ નંબર મને આપી દો ને.
હા, આ તો લઈ લો.
તમારો નંબર આલો એટલે હું લઈ લઉં. તમે ખાલી પકડી રાખો, હું લઈ લઉં.
હા હા હા, કોઈ વાંધો લઈ લો, ઘેર બેઠો હાલો આવી આવી ગયો ને?
આવી આવી ગયો નંબર, આવી ગયો.
હા હા, ઘેર બેઠા હાલો આવી.
હવે આવી ગયો. હવે ઘેર બેઠા હાલો આવજો, હું તમને ફોન કરું ત્યારે તમે મને આપવા આવી જવાનું, બરોબર?
અને એ હા, અને પૈસાની હાલ જરૂર નહીં મારે.
મને દારૂ તમે લઈને આવ્યો છો કે પછી તમારે લેવા આવવું પડશે ત્યાં?
ના ના, એ તો હાલ તો છે, પણ
હા તે આપી દો ને, મને તમારે ઘેર પીવાનો ઈચ્છા થઈ ગઈ.
અને સેજ મને પેક આપજો અને માલ આવી.
એટલે આ દારૂ દારૂ હું પીવું એટલે તમને થોડો મળશે ને? હા તો તમે હું તમને આપી દઈશ તો મારી રીતે.
હા હા, અને પૈસાની કોઈ મારી ક્યાં હાલ જરૂર નથી.
હો, એ આ તો પૈસા તો તમે પેલા આગળના આપેલા છે ને, એનામાં આપે કાપી લેજો અંદરથી.
હા, થોડા થોડા કાપતા રહેજો.
હો
હા, બરાબર.
હા, તો દારૂ પીવાની મજા આવી ગઈ. આ તો હાશ દારૂ પીવાની મજા આવી ગઈ. હાશ, હવે પતી ગયો દારૂ. હવે લા ખીચામાં જોવા દે ને પૈસા હા કે નહીં. લે આ પૈસા તો પતી ગયા. લાવ ને કાકા, પેલા ફોન કરું. હલો કાકા, આવો ના, પૈસા લેવાના હતા તમારી જોડે, પૈસા પતી ગયા એટલે. હા તે આવો તમે. હો કાકા, આવો એટલી જ વાટ જોઈ રહ્યો હો, પૈસા પતી ગયા.
હલો, હા ગુલાબ બોલો. સારું હેડો, તો ચા બનાવીને રાખજો, તો હું આવું જ છું. હો.
પછી અમે અમારે તો બપોર હેડવાનું છે, શૂટિંગ પૂરી કરવાની હારી કોઈ બી ચાલે. ભલે ખાવા નહીં ખો તો ચાલશે, પણ શૂટિંગ પૂરી કરવાની.
એ આવો આવો કાકા, મજામાં?
હા, રામ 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 રામ.
આવો કાકા, પૈસાની જરૂર પડી હતી ને?
પૈસાની જરૂર છે?
પૈસાની જરૂર પડી.
કેટલા જોવે છે?
જે હાલો, જે તમે લઈને આવ્યા હાલો.
મારે તો બધા લઈને આવ્યા છો, પચીસ હજાર છે હરાય.
હમ કેટલા પૈસા છે?
પચીસ છે અને આગળિયા છે એટલે બધા દોઢ લાખ થાય.
હા, દોઢ લાખ છે.
હોય, જવાબદારી તમારી રહે.
હા, મારી શેની જવાબદારી? જવાબદારી તો મારા કાકાની રહેશે. મને તો ખાલી મારા કાકાએ માથું ઉતારવાનું કીધું.
ના હોય,
હ,
માથું તો પૈસા તો હું આલું છું,
એ તો મારા કાકાએ કીધેલું હ માથું ઉતારવાનું.
માથું ઉતરવાનું.
હમ.
રામ બળવંત, રામ રામ.
આવો આવો,
મહેમાન છો તમે.
ક્યાં ગામના?
રામ રામ. અમે ગોમ જુઓ ના, આ ગોજો નથી હો, દેશી મારા બધી.
દુવાના છો? દેશી પડે મને પાવજો મત વધારે, હું હિસાબ લેવા આવેલો છું.
હા, ના ને પાવો. અરે હા, ઊંઘાડીશ નહીં તમને, તમને નહીં ઊંઘાડો. લ્યો
ગુલાબ જો જા ગુલાબ,
ગુલાબ
હા રહ્યો
આપણો હિસાબ લેવાનો છે.
હિસાબ તો અમારા કાકા કરાવશે.
કાકા ના જોવે, આપણો જૂનો હિસાબ છે તો લાવો તો હાલવો પડે.
એ તો આપણે જૂનો હિસાબ કરાવી દેશો. તો અમારા કાકા રહો ને એટલે કાકા આવે એટલે કરાવી દેશો હિસાબ.
તો બેહો હોય હેડો સાઈડમાં, આ બાજુ બેહો, તમારો હિસાબ આલો મને
ઓ બેહો,
હા
અને મને હિસાબ આલો.
ઓ બેહો. કાકા હોય બેઠા કે.
દોઢ લાખ રૂપિયા આલેલા છે, એનો તમે શું કર્યો ખર્ચો?
હા, ખર્ચો તો બધું અમારા કાકા જે આવશે ને એ બધું જે વ્યવહાર કરશે એ કરશે.
તમારા કાકા
બે લાઈન એ તો આવશે ચોક બાર જિલ્લા બે હમણાં આવે તો હું બોલાવી દઉં.
તમારા કાકાને બોલાવો. શું છે કાકા, એમને બોલાવજો. હા, બીજો વિડીયો ચાલુ રાખજો.
ભત્રીજા બધા કોણ કોણ આવ્યા છે?
આ બધા મહેમાનો આવેલા છે પૈસાની ઉઘરાણી કરવા.
શની ઉઘરાણી કરવા?
પૈસાની
પણ કોને પૈસા મેં તો લીધા નહીં.
પૈસા આવ્યા ને ઉઘરાણી કરવા આવેલા. દેવું ચડેલું હોય ને એટલે પૈસાની ઉઘરાણી કરવા આવેલા.
મેં દોઢ લાખ, ઓ ગુલાબ, મેં દોઢ લાખ આલેલા છે અને આપણે હિસાબ તો ગણ્યો ને પાંચ વર્ષ છે, તમે તો હાલતા નહીં કોઈ.
અને સાબુ કઈ અમે
એટલે તમ
તમે લેણું કઈ રીતે ચડાયું?
માપતા.
મને ડોક્ટરે દારૂ અને દવા બે આલી હતી.
પણ આવી રીતે થોડો ડોક્ટર આલે દારૂ અને દવા,
તમે કઈ રીતે દવા લો છો?
દવા મને મગજમાં માથું દુખાતું હતું એટલે ડોક્ટરે દવા અને દારૂ બે આલેલું. એટલે હોજ સાંજે સાંજે દારૂ લઉં છું ને સવારે દવા લઉં છું,
અને ત્રણ ટાઈમ દવા અને દારૂ બંને.
ત્રણ ટેમ.
એ તો સો સો રૂપિયા ચડે તો ત્રણસો રૂપિયા દિવસના થયા.
આ તો ત્રણસો થયા, પણ ડોક્ટરે મને સલાહ આલેલી હતી.
આવું ના ચાલે. દારૂ દવા થોડું હોય બે ભેળું.
મહિનાના નવ હજાર થયા. તો કોકનું દેવું કાપવાનું હોય કે આપણે દારૂ દવા ઉપર હેડવાનું હોય?
પણ ડોક્ટરે મને સલાહ આલેલી એ જ કરું હું તો.
તો હવે પૈસા તમે આપશો કે હું આપશો કે ડોક્ટર આપશે?
ડોક્ટર
ડોક્ટર જોડે તમારે જવું પડશે.
તમારા ડોક્ટર, હું તમને ઓળખું છું, મેં દોઢ લાખ તમને આલેલા છે, અમારે થોડો ડોક્ટર કન જવાનું હોય.
પણ અમારા ભત્રીજાને તો ડોક્ટરે સલાહ આલી એમ ચાલેલું હોય.
ડોક્ટરે સલાહ આલેલી,
પણ ડોક્ટરે તો કીધું તો કે કુવામાં પડ પડો તો થોડું કુવામાં પડવાનું હોય.
તો ભત્રીજા હવે દારૂ બંધ કરી નાખો, આપણે દવા પીવાની અને લોકોનું લેણું ચૂકવવાનું હોય.
લેણો અમારું વિશે બરોબર આપે, તમે
સાચી વાત.
જેવું આપણે લેણું
ભેળા હતા.
હા હા,
લઈએ છીએ ને એમ લોકોનું લેણું
હોભળો,
વાત સાચી.
ચૂકવવાનું હોય તો લોકો આપણે બીજી વખત લેણું આપે.
દોઢ લાખના, હોભળો, દોઢ લાખના અઢી લાખ બરોબર થયા છે અને દારૂ મેં લતાય છે, દવાને બદલે દારૂ પીએ ચાલે આવું?
વાત હા, હું ના ચાલે, ના ચાલે.
હે,
પણ ડોક્ટર એમને મળી ગયા.
હવે છોડી મેલો.
ડોક્ટરે સલાહ આલેલી મને.
પણ ડૉક્ટર તો કે દવા પીવાની,
પણ આ ના ચાલે. ડોક્ટર તો દવા પીવાનું કીધું, દારૂ થોડું પીવાનું કીધું હોય.
તમારા ડોક્ટરનું કેવું નહીં માનવાનું, ભુવાનું કેવું નહીં માનવાનું. આ લોકો ખાડા મુતારે એવા હોય.
એવું
એટલે દવા દારૂનું કીધેલું છે, પણ દારૂ નહીં, ખાલી દવા દારૂ કહેવામાં આવે છે.
આપણે ભુવાજી લાવો ને તો ડોક્ટર ભુવાજી શું કહેતા હોય કે દવા ભુવાજી કરો દેવનું કરો, બધું કરો, ભુવાજીનો કેવું નહીં ઉતારવાનું કે ડૉક્ટરનું કેવું નહીં ઉતારવાનું.
હા હા
આપણે મહેનત કરશો તો આગળ વધશો અને મહેનત
હવે
હા, તો નહીં હોય,
નહીં કરો તો નહીં વધશો. અને કોકના પૈસા લીધેલા હોય તો ટેમસર ઉતારવાની કોશિશ કરો,
હવે
કોશિશ કરો.
કારણ કે બીજી વખત કોઈ નહીં આપે.
બધા શું બેઠા અભરો
હા,
અત્યારે ભત્રીજાને જોઈને નહીં આપ્યા, આ કાકાને જોઈને પૈસા પૈસા આપ્યા છે.
અભરો, હવે આ પૈસા તમે આલ્યા છે ને, આ ગાડી લઈ છે આટલી બધી છે ને, કના પૈસા લાવી છે?
એ દેવું થઈ ગયું હતું એટલા કારણે મેં ગાડીઓ લાવી દીધી હતી અમે.
એટલે ગાડી લાવાય? ગાડીએ દેવું હોય તો ગાડી લાવી કે અને બબે ગાડીએ પેલી આ અમે પડી છે, ગાડી પડી છે,
બબે હોન્ડા પડ્યા છે,
વેપાર કરવા વેપાર કરવા.
બબે હોન્ડા પડ્યા હોય, અમે ગાડી લઈને તો તમે તો જલસા કરો છો, ગટોળિયા દારૂ બધે જલસા કરો, આવું થોડું ચાલે.
બબે હોન્ડા. હા, અને કોકને લીધેલું આલવું પડે.
એ તો અમારા ડોક્ટરે સલાહ આપી હતી એટલા માટે અમે બધું કર્યું.
ડોક્ટર કે એટલે દેવો કરી કરીને ખેતર ઉપર બધું કરવાનું હોય, આવું થોડું ચાલે.
પણ હવેથી ભૂલી ગયો, હવે ભૂલી ગયો.
હવેથી ભૂલી ગયો.
ભૂલી ગયો તો હવ ના રસ્તા ઉપર આવો તમે અને લેણમાં આવો અને હવનું દેવું ઉતારો તો, અને લેણમાં આવો અને બે ભેંસો લાવી, એ કના પૈસા લઈ સારી
આવો ઉતારો.
એ દેવું થઈ ગયું હતું મારા.
દેવું કરી કરીને લાઈ લાઈ કરવાનું, એ તો મને લાભ લાભ કરાય.
હા, એ તો આપે દેવું તો ઉતારી નાખશો.
દેવું કોણ ઉતારશે?
ચલો હવે લડો મત. આજથી હું અમારા કાકા ભત્રીજાને શીખવણ આપું છું કે કોઈનું લેણું લીધું હોય તો આપી દેવાનું, આપણે દારૂના રવાડે નહીં ચડવાનું, ના
એ હવે લડવા તો ભેંસી ઉતારશે.
અને
ભુવાજી કે એમનું કેવું નહીં માનવાનું.
અને આવા
ભુવાજી તો આપણે ખાડામાં ઉતારતા હોય અને આરું આવા દારૂના લતે નહીં ચડવાનું, તો જ તમે સુખી થશો અને કોકનું લેણું ચૂકવશે.
આવા દારૂ પી પી કરાય અને દારૂ નાખી દીધો.
બોલો વિહોત માતની.
જય. ગુલાબ તમે.